દેખાડો દેવું નથી પણ એવું જગ જાહેર બોલું છું કે ની માલ બાપ કોઈ એમ થતું હોય મેલોડી નો હોય હોય નો હોય હોય નો હોય ભુવા હોય એવું બધું ખ્યાલ છે ખોટું છે

કોથળીયા દીકરા માં જીને જીને પાવલું પાણી વાપર્યું જીને જીને મહેનત કરી જીને જીને સેવા કરી જીને જીને જે જે દીધું ભલામણા આજથી અગિયાર ગાળે જોઈને હવાયું કરીને ન લાવીને દઉં માળો માળો મચેબ

મન પારિકા કામના સિમાઈ મન મન તો તન સે નઈ એ મનાણી તારી નાગરી મારી મેળની તન મન સે નહી જમ તમા હોણ મોરા ઓની મારી મેરડી વારા નોય હો જગત ની માલબા જેને જેને મારી મેરડી ના પાલવના શેળા ને પડવાનો ભઈ ના દોર ની દુનિયા ની માલબા કદા મારી મેરડી નું નામ લે જખડે અને જગત ની માલબા જો કરવો કાંટો વાગવા દઉ ને એક તો સડિયા ગાડા ની ગાડી નાગ ની ઉ મટી જઉં મેલડી વાળા સીન એટલે કેવી છે વાલો વિના નો મારો દિવસ ઉભે ને મારી મેલડી વિના નો મારો દાડો જા

દેવ મારો બોલ કોઈ ફગ્યો નથી વચમાં કોઈ બોલશો નહીં શાંતિ જાળવો મારા વાળા મજા આવશે તમે કયો ત્યારે રજા લેવાની પણ હા હજી છૂટા થાય ચાર કલાકે રંગ આવે ને હવે ચોવીસ કલાક એક ધારો ધો બાપુ કેટલા વર્ષ થયા લગન થયા લગ્ન થયા કેટલા વર્ષ

દેવ મારો બોલ કોઈ ફગે નહીં એકદમ કીધું તું આવડા જયારે હે હાર્યા છે ત્યારે જગત દાત કાઢતી બાપુ આપડો બોલ છે ગમે ને હાવ ભાંગલ હોય એક જ ગલપ હોય ને માંડવો નાખવાનો નો ભલમણ મારો ભૂવો મારા સેવકો ધક્કો કરે ને પબ્લિક હામમાં દોક માળો વાળો બાપુ દાદાબેન દીકરો દઉં પણ એક સરસ સોરી કરી માનવું પડે અત્યારે માનવું છે પછી માનવું કરેલી તમે તમને નો સાંભળતો જ આપણને ગોતતા આવડે ત્રણ જણા ત્રણ જણા

તેર મહિના તેર દાડા નો રાવ દેવ વડા રોજ જગ જાહેર વડા આપડે ચાર બાર ના ઓસલ કોઈ ધૂણવાનું થતું નકરતો રતન દુખિયા તેર મહિના તેર દાડા નો વધા પાંચ મહિના પરમા દેખાય એટલે મારી જગ્યામાં આવીને છોરી માનવાની તારો ને મારો આ વધારે અને તમને નો જડે એટલે હું ગોતું બરોબર સ્વીકારવાનું હોય તો આ ના

ડાઘા તો આવે એમ નહીં હા ભાઈ રવિવાર જેવો દાડો હોય હાજર હાથ ને નો ટાઈમ બને જન્મ થાય તો જ મારો નકરતો દાકા ને બત્રી મિનિટ બને તો આપડો ન હોય એમની સોરી કરવા વાળે દેવું કોક હાર્યો હોય ભલા મને જો દીકરા એક તો આવે પણ ભરોહો હું રાખજે ભલા મને જો બે બે ના બે નિશાન વાળા નો હોય કોઈ કુમાસી રોવે મારી મેલડી ના કાળજા કપાય મારી મારવાની મેલડી ગમે પેલા કીધું કે માર્કેટમાં માં હાલે ને એના વિરોધ થાય વાળા થોડું જાજુ હાલી જાય ને

જા જિંદગી મેલડી મેલડી ને બ્રેન તો મારી સેવકોની સિહણ મેલડી વિના નો મારો દિવસ જાય મારી પાડવાની મેલડી વિના

પણ દુનિયાની માઇલ પાઉ મારના મંડાણની તારી નાગરી મેલડી બોલું જો તૈન તૈન બેલડાના નો આપું ને એક બહુ જગરુ આપોનો વેવાર હું સતિયા ગાડાની માડ મારી મેલડી પડી જો કઈ હતું નઈ ને તેથી મેલડીયા બાવડું જાયલું છે હો આજ જોવા વાળા જોતા રહી ગયા રતન દુખિયા મળતા રહી ગયા મારી મેલડી તો આ બોજે જોજે જોજે મારી મેલડી મારા રતન દુખિયા ને રાજી કરતી તમારા હજારો રતન દુખિયા ભલાપાણા ફરતા આટા મારે કદાચ ની મનાડ ની તારી નાગની મેરડી બોલું કદાચ રતન દુખિયા ની આંખ ની માલ નાખું ને કારણ કે દુનિયાની મારી માં મારી માર મેળવી આવ્યા ભાવ માતાજી તારે માતા હવા હવા ના હવા

પછી આવે આવે મારી માણ ના મન ની કાળી નાગણી રતન દુખિયા તમારી સુખ જો ભરો મારા નામ નો હોય વિશ્વાસ મારા નામ નો હોય અને દુનિયા ની માલભાઈ એક જો રાજા બને નો રકડા બને મારી આવવાની મેંગડી નો હોય દુનિયા ની માલપા હોંચે પણ એકદમ ખોરા ચોપડા લાવો નો બતાવું ને કાળી નાગ ની મેહડી મટી જવું આવી નથી જોવાનું ચાલુ કરું તો આ ગામ માં પાણા નું હમ બાપુ દેવ આવીશું જીને જીને જે દુખ છે

દેકારો ન કરશો મારા મજા આવશે વાળ પણ આવશે મજા મારા વાળા નીચે બે દેખાય એ મારી માળ ને માનતા હોય તો હવે હેઠા બે જા મારા દુઃખ ના એક આવેલું હે મારું ધરમ મારી મેળ ગી મારી મેળ

મને સેવકોની સિંહણ મારી કાળ મેલડી દેખાડો એનો કોઈ ધણી બને નહીં એનો ધણી મેલડી બને